પણ આજે કેક લઈ આવે 4-5 કિલાની અને એ કાપે ને એ બધું કરે, એના કરતાં એ અનુસુધાને જ એ વસ્તુ ગાયને લીલું નાખે ને તો એક રીતે એનું કર્મય બંધાય છે અને સેવાય થાય છે.
નમસ્કાર મિત્રો, તો થોડા દિવસ પહેલાં વિજયભાઈએ જાહલમાનું ઇન્ટરવ્યૂ લીધું હતું, જેમાં વિજયભાઈ દ્વારા માને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે ઘણા લોકો ગાયને એઠવાડો ખવડાવે છે. બજારમાં ઘણા શિક્ષિત અને ઉચ્ચ હોદ્દાના લોકો વધેલો એઠવાડો ગાયને ખવડાવે છે, તો તેના વિશે શું કહેશો? તો જાહલમાએ શું કીધું જાણો. માં કહે છે કે ગાય આપણી માં છે, જેમાં 33 કોટી દેવતાઓનો વાસ હોય છે અને આપણી પોતાની જનિતા જ હોય છે. એમને આવી વસ્તુ આપણે ખવડાવતા નથી, કેમ કે તે આપણી માં છે. તો ગાયને પણ માં માનવામાં આવે છે. તો આપણે એઠવાડું છે, પ્લાસ્ટિક છે, તે કંઈ ગાયને આપવા જેવી વસ્તુ નથી. અને માં અત્યારની પેઢીને કહેવા માંગે છે કે જન્મદિવસમાં લોકો 4-5 કિલોની કેક લાવે છે અને કાપે છે, એ બધું કરે છે. એના કરતાં ગાયને લીલું ખવડાવે, બટું ભોજન કરાવે તો એ સારા સંસ્કાર કહેવાય, જેનાથી આપણું કર્મય બંધાય છે અને કર્મ એ મહાન છે. તો મિત્રો, તમારું શું કહેવું છે આ પ્રશ્ન ઉપર મને કોમેન્ટમાં જણાવો અને તમને બીજા કયા ટોપિક પર વિડીયો જોવા ગમે છે એ પણ અમને જણાવો. અને આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ મિત્રો.